તું યાર કે બોલતી નહીં કે તારા હવે મારા નહીં આવે.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો ગાઈસ, હું ફોન પકડવાનું ભૂલી ગઈ છું, કારણ કે આપણે આ ગયા મંડે vlog શૂટ કર્યો હતો ને આપણે ગયા સોમવારે vlog શૂટ કર્યો હતો, એના પછી આપણે આજ vlog શૂટ કર્યો છે.
લાઈ ફોન નહીં દે.
તો મને vlog શૂટ કરવાનું ભૂલાઈ ગયું છે, તો વનિતા vlog મને શૂટ કરી દે છે.
તો તું તાર મમ્મી શાક રોટલી બનાવીને ખાઈ લે.
ઓ my God, કેવો કેમેરો આમ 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 કરે છે. તો આજે ગાઈસ રવિવાર છે, તો આજે મનીષા ઘરે છે અને જો ઈ કે મારે બહાર નથી આવવું, તો ઈ જો માઇક પહેરી, તો માઇક તો કામ પહેર્યું તારે આવવું નથી તો
ક્યાં?
દાળ બાટી ખાવા. તો ગાઈઝ, અમે હું, રાહુલ અને વનિતા ત્રણેય દાળ બાટી ખાવા જઈએ છીએ. તો મારે એક ટાણું બાકી છે અને રાહુલને એક ટાણું બાકી છે, તો અમે દાળ બાટી ખાવા જઈએ છીએ.
હું બોલ.
પણ કેટલા દિવસ પછી vlog શૂટ કર્યો ને એટલે મને થાય નકરી બોલ બોલ જ કરું. મનીષા, તું કંઈક બોલ.
લાય માયક દે ને માયક.
મને બોલવાનો મોકો નથી આપતી, પણ એવડી
આ તો બોલ હવે. હા
ભલે એમ નહીં,
તો ગાઈસ, એ લોકો એ લોકો છે ને દાળ બાટી ખાવા જાય છે. મિનિમમ આટલું જ હતું બોલવાનું. એ દાળ બાટી ખાવા જાય છે ને હું નથી જતી, બસ.
તું હવે vlog ઓછી જોવા મળે છે એમ તો દર્શકોને રામ રામ સીતારામ એવું કઈ કહી દે.
ઉભા રે, હું સરખું માથું ઓળવી નાખું, કારણ કે હું જાગીને આવી છું.
પણ આખી લફર બફર જ લાગે છે, એમાં તું માથું વળીને શું કહે હારી લાગવા માંડી.
ના, હું ઊંઘમાં છું ને એટલે
સુંદર છે એમ.
સટકોય વરસાદ આવે
ઊંઘમાં છું ને એટલે એવી લાગુ છું, જાગીને આવું છું.
સાચુકલા વરસાદ, સાચુકલા વરસાદ નથી આવતો, પટોળી છે, સાચી વાત છે.
છે.
તારો અવાજ નહીં આવે, તારો અવાજ નહીં આવે.
ખોટું બોલવાનું, ખોટું બોલે છે ગાઈસ, કઈ વરસાદ વરસાદ કઈ નથી આવતો. હું જોઈ લે, આમ જો ખુલ્લું આકાશ દેખાય. હા, એમ જ તને હાલે પરી.
તો ગાઈઝ, આપણે હા જલ્દી જલ્દી નીકળી જઈએ. કેમ રાહુલ એમાં એવું છે, અમે થોડીક વાર લગાડીને તૈયાર થવામાં, તો રાહુલ રિસાઈ ગયો છે. હવે મારે પેલા એને મનાવવા જવા પડશે ને માની જાય પછી અમે ત્રણે નીકળીએ, અને ન માને તો પછી આપણને ગાડી આવડે જ છે.
ચાલ ને જલ્દી. હા, બહુ આવડે જ છે, ચાલ હવે. હા, માયક મેં લઈ લીધા છે.
ગાઈઝ, રાહુલ માની ગયો છે તરત જ તે એક જ મિનિટમાં, કારણ કે એની એની કમજોરી છે દાળ બાટી, એટલે આપણે તરત માની ગયો છે ને આપણે જઈએ નીકળીએ, કારણ કે રાહુલને ઉતાવળ છે.
હાલ હાલ હાલ, બહાર નીકળ.
માઇક કેમ કે તારા હાથમાં સારું જલ્દી.
હા, હાથમાં આ પછી હું ગાડી લઈને ઊભી રહી ગઈ તું હે.
હા જો ને રાહુલ, એક તો આપણે મોડું થઈ ગયું છે ને એની ગાડી કે ચેક કરાવવું પડશે. હવા હાવ ઓછી થઈ ગઈ છે, પંચર ચેક કરાવવાનું. હે રાહુલ, છે પંચર? પંચર છે, પણ આ લોકોને વાર ન લાગે, તરત થઈ જાય.
પંચર છે.
એ લોકો સ્ટીકર વીકર મારવાનું હોય આમાં. અને રાહુલ એવું હોય સ્ટીકર મારવાનું હોય, એવું હોય એવું કઈ કોઈ આ લોકોને તરત થઈ જાય.
હા
થઈ ગયું છે, થોડું મોડું થઈ ગયું છે પણ ચાલશે.
હા,
આપણું નવું પટ સેલમાંથી લીધું છે, એવું ન કહેવાય કા સેલમાંથી લીધું છે.
બસ. હા, એવું નહીં કહેવાનું. ચાલો.
તો વનિતાબેન પહોંચી ગયા છે દાળ બાટી ખાવા ઠેઠ Bhavnagar થી.
હા હો, આપણી માટે બની ગયું છે એમ.
હમ હા ગાઈઝ, અમે એવું છે કે અમે દાળ બાટી ખાવા પહોંચી ગયા છે ને દાળ બાટી બની ગઈ છે, પણ મેં કીધું આપણે થોડુંક શૂટ કરી લઈએ પછી જમીએ એમ. આપણે ત્યાંથી અહીંયા પહોંચવામાં અંધારું થઈ ગયું, કારણ કે ગાડીમાં બે ટાયરમાં પંચર હતું. હે
પંચર થતા પંદર મિનિટ થઈ હશે.
હા, પંદર વીસ મિનિટ જવું પડે કે બે ગાડીમાં પંચર કરાવ્યું, પછી આપણે અહીંયા પહોંચ્યા તો આપણે થોડુંક અંધારું થઈ ગયું. તો રાહુલ
એ એ આમ જો,
માયક વનિતા પાસે છે.
આ કરે
મોમાઈ દાળ બાટી હો.
એમ કે માએ કાંઈ હતું ને તો એમ કે મોમાઈ દાળ બાટી કે.
હા, એ માયક ન્યા છે ને એટલે ન્યા બોલવા આવ્યો. એના અમારા રાહુલને છે ને બહુ દાળ બાટી ભાવે, તો એને એમ લઈને આવ્યા છે દાળ બાટી ખાવાનું.
એને ભૂખ લાગી છે, ભૂખ લાગી છે,
મનીષાને ભાવે ને એને ભૂખ લાગી છે, એને એકટાણું કરવાનું છે એમ.
એક ટાણું છે.
સ્પેશિયલ આવ્યો છે દાળ બાટી ખાવા.
હમ સાચી વાત છે. પેલા ખાઈ લઈએ હાલો, પછી vlog કન્ટિન્યુ કરીએ. કારણ એક માયક તું તોય રાખી હાલ.
તો હવે પરી મને માયક દઈ રહી છે, માયક લઈ લીધું હે, સલાડ આવી ગયો હે,
અને
ઓકે,
પાણીની બોટલ આવી ગઈ ને મસ્ત દાળ નથી આવી પણ બાટી આવી ગઈ.
યાર આમ જો આ લોકોએ બાટી આપી દીધી ને રાહુલ,
બાટી આવી છે,
બાટી આપી પણ હજુ દાળ નથી આપી.
બાટી આપી દીધી ને તો મને ખાવાનું મન થાય છે કે હાલે જલ્દી એમ
એ પરી અહીંયાથી એક જોજો, પરી ચીભડો લેશે એક લે અને ટમેટું લીધું અને
ટમેટો લીધું.
ખાઈ લીધું.
હા,
ખાઈ ગઈ કે
એક ટાણું છે અત્યારે ઊભી નહીં થતી,
આ ઊભું ન થવાય તમારે બે ની ફરી
સાચી વાત છે. પણ બાટી આવી ગઈ છે ને તો મને
દાળ
દાળ આપે ત્યારે ખરી.
જલ્દી દાળ આપે ને તો જલ્દી ખાઈ લે, કારણ કે હવે ભૂખ લાગે,
ઈ કે દાળ આપે તને કરીએ.
હવે ક્રેવિંગ થઈ છે ખાવાની, જલ્દી બહુ ભૂખ લાગી ગઈ છે અત્યાર સુધી કાંઈ
ઓકે,
ફરીને બહુ ભૂખ લાગી ગઈ. હાલે
બહુ મન થયું છે ખાવાનું.
માઇક ખાઈ જતી નહીં.
રાહુલ બોલતો ને તો મને બહુ મજા આવે.
કેવું છે?
રાહુલ vlog આવે ત્યારે રાહુલ
હા,
બ્લોગમાં ને બ્લોગમાં
ક્યારે આવીશ રાહુલ તું vlog એ કઈ દે દર્શકોને લાઈવ હું તને
લાય,
હું બ્લોગમાં આવીશ, તમે સક્સેસ થઈ જશો ને તમારું પહેલું પેમેન્ટ આવશે ને પછી હું બ્લોગમાં આવીશ.
એવું એટલું સ્વાર્થી ન મળે હો.
વાંધો નહીં, જો લઈ
સાથ આપે તે સ્વાર્થી, સારથી, સાથ આપે તે
સાર આપે તે સાત.
હાલો ગાઈસ, કથા ચાલુ થઈ ગઈ છે,
સારથી, બાકી સ્વાર્થી.
બ્લોગમાં બન્યા રહીશો, આગળ કથા સંભળાવી, અડધી કથા ડાળ આવે પછી.
ઓકે.
ચડાય હોય ત્યારે છ સાત વાગે આ લસણ ચડે, એટલે ચૂલ ઉપર હાવ દેશી નેચરલ સ્ટાઇલમાં જ આપણે બનાવીએ છીએ. આ તો તમે સન્ડે છે એટલે તમને ટ્રાફિક બહુ દેખાય, બાકી આ ટેબલ છે આખું પાર્સલનું તપેલું છે, સામે તપેલું પડ્યું એ ટેબલનું તપેલું છે, એ ખાલી જમવામાં અને આ ખાલી પાર્સલનું. દર સન્ડે મિનિમમ બસો જણાનું પાર્સલ જાય છે.
જોવો તમે, દેશી સ્ટાઇલમાં બાટા બનાવે છે.
તો ગાઈસ જો રાહુલ આવી ગયો, ખાવા માંડ્યો છે, દાળ આવી ગઈ છે એની. એ મેં કીધું થોડુંક બોલ, પણ કે નહીં, ખાતા ખાતા મારે બોલવું નથી એમ. તો એ દાળ બાટી ખાતા એનું ફોકસ વિખાઈ જાય.
ફોકસ વિખાઈ જાય. હા, સાચી વાત છે.
તો
સમજો તારી લસણ તો દેખાય અંદર કેવી છે લસણ.
લસણ એક આવી લીધી છે,
દેખાડતો દેખાડતો ઊંચી કરીને દેખાય.
રાહુલે લીધી, રાહુલે લીધી છે.
બધાએ લીધી ભાઈ, બધા નાખી.
સાચી
એકલામાં શૂટ હતું એમાંય લઈ લીધી.
મસ્ત મજાનું આપણે દાળ બાટી જમી લઈએ, જમી લઈએ પછી કન્ટિન્યુ કરીએ vlog આપણે.
સાઈડ છે, સલાડ છે.
છાશ, દાળ ને બાટી.
હા, જો આ મૂકી દઉં. આ કેમ
તો દાળ બાટીમાં પેટ ન ભરાણું તમારું વનિતાબેન?
મેં તો દાળ બાટી ખાધી, મેં નથી ખાધી.
હે, તો એને જો દાળ બાટી નથી ખાધી, એને પાવભાજી ખાઈ હતી, એટલે પાવભાજી ખાધી, પાવભાજી ખાઈ છે ઈ.
બાબા
અને મેન રાહુલે દાળ બાટી ખાઈ લીધી.
મારી પાસે છે ફેસ નહીં દેખાડતી એમ.
તો આ બાજુ જો વનિતા પાવભાજી ખાય છે, તો અહીંયા જો દિલથી Bhavnagar વાળા ભાઈ એમને પાવભાજી મંગાવી અને એમનું મોઢું બતાવવાની સખ્ત મનાઈ છે, એટલે આપણે એમનું મોઢું સોરી ગાઈઝ નહીં બતાવી શકીએ. મેન રાહુલે જમી લીધું છે અને હમ પાર્થભાઈ, એનું નામ પાર્થભાઈ છે, પાર્થભાઈ અને વનિતા બે હજી જમે છે.
સરપ્રાઈઝ છે. હમ
તો ગાઈઝ જમી લે પછી આપણે vlog કન્ટિન્યુ કરીએ. પાર્થભાઈ, તમે પાવભાજી ખાતા ખાતા પછી દાળ બાટી ખાવા માંડ્યો?
ઘડી ઘડી ચેન્જ કરવાનું.
થોડીક થોડી વાર ચેન્જ કરતું રહેવાનું એમ ને. પાર્થભાઈ એમ કે છે એમની થાળીમાં પડ્યું રહે ને એમને ન મજા આવે એમ, એટલે એ ખૂટવાડે છે.
પડ્યું રે ની નો ગમે.
અને વનિતાને પૂરું થઈ ગયું છે.
આપણો પૂરો
વનિતા, તો તારું પેટ છે કે શું હશે?
મારું જો મેં તો થોડુંક જ ખાધું.
હે
આ ચેરી વાળો
હે છે ને વનિતા રાહુલને કહે કે મારો રોલ ખાવો છે ભૈલા, કે એમ.
જો
તે ભૈલો એનો જો બેનને રોલ કે હાલ મારી બેને કે રોલ માંગ્યો.
ચેરી વાળો રોલ એમ.
એક નાનું છોકરું આથી જતો હતો ને રોલ ખાતો ખાતો જતો કે ભૈલા મારો આવો રોલ ખાવો છે.
હલો ખાઈ ગયા.
તેને ભાઈએ લઈ દીધો એને.
હમ તાર નો ખવાય.
અમારે એક ટાણું છે એટલે અમારે કઈ ન ખવાય. ખાઈ લીધો રોલ?
મારું મોઢું ન બગડ્યું ને
બગડ્યો છે ને રોલ વાળું?
ઝાઝા આવે.
એટલે બધો ભાવે રોલ
મન થયું ભાવે નહીં, ગળ્યું ખાવાનું મન થતું.
એને ગાઈસ ભાવે નહીં, પણ એને માન થયું રોલ ખાવાનું એટલે. અને મારું તો પેટ એટલું ફૂલ થઈ ગયું છે ને આમ એમ થાય અહીંયા હુઈ જવા ખાટલે જ તે એમ થાય છે, પણ અહીંથી ઘર બહુ આઘું છે.
તો બોકડા મોઢે ખાતી હતી, એક ટાણું હતું ને.
બોકડા એક ટાણું હતું ને બપોરે હરખું ખાધું નતું ને
હમ
એટલે. હા,
પેલાની વાત કરું છું એમ.
મારું પેટ છે કે પટારો કઈ ખબર નથી પડતી તારું.
કોનું? મારું થોડું મારે હું ખાઈશ.
હા તો તો રાહુલ ગાઈસ આઈસ્ક્રીમ લેવા ગયો છે.
મેં ગુલફી મગાવી દઉં.
હવે ઈ કહેવા ગઈ કે હું આ આઈસ્ક્રીમ ખાઈશ એમ છો ને આ કહેવાય ગઈ યાર દોડમ દોડ.
ચિંતા નહીં કરતી.
શું લીધું?
માવો મલાઈ અડધી તને દેશ એમ કહું છું, ચિંતા નહીં કરતી.
અડધી નહીં, મારે રાખી જોઈ
આખી નો મળે હો ભાઈ, તો રેવા દે, કઈ નથી દેવું.
કેમ? તો હું કાંઈક લેવડાવવા કહી દે ને રાહુલ પાસે,
ઈ કે તારે શું ખાવું છે? મને એટલું બધું નહોતું મન, પણ થોડુંક મન હતું તો મેં કીધું માવો મલાઈ લઈ દે ને એમ.
એ લેશે.
લેતા ને
કેટલું ગાઈઝ આજે આવીશ ને અમારા હારે આવી ત્યારની લગભગ નકરી બધું ખા ખા ખા, ભૈલા મારા આ ખાવું, ભૈલા મારા આ ખાવું. એટલે રાહુલ કે આના હારે લઈ જ નહીં જવાની ક્યાંય.
એને કહું ને, એને કહું ને તો લઈ જ દે.
સાચી વાત છે. રાહુલ અમારે એવો વ્યક્તિ છે કે આપણે ખાલી એમ કીધું હોય ને કે આ ખાવું છે, પછી આપણું મન ફટકી ગયું હોય ને તો એ વસ્તુ તો લઈને રહે જ તે, એ તો આપણને ખવડાવે જ તે. શું કેવું?
હજી કઈ વિચારતો લાગે.
તો જો મનસાબેન ઘરે, મનસા શું ખાધું તે?
પ્યાજ મિર્ચી ટિક્કા
હું યોગ થાપો ઠોકી છે, હરખું બોલ કાંઈક જે ખાધું હોય
ઈ જ ખાધું તું.
એવું શું બનાવ્યું તે?
એ આવે પ્યાજ અને મરચાનું આવે વિથ દહીં એવું, મતલબ ટેસ્ટ પનીર ટિક્કા જેવું કરે.
હમ તો જો વનિતાબેન, વનિતા નકરી આજ નકરું ખાધું જ છે એને.
ખાવું છે તારે? બટકું ભરવું છે?
કોને?
અને ફ્રેન્ચ ફ્રાય.
અચ્છા, તો ગાઈઝ અમે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. અમે ખાઈને આવતા રહ્યા છીએ ને મની મનીષાએ ખાઈ લીધું છે.
હમ
તો હવે આઈસ્ક્રીમનો વારો છે છેલ્લો લાસ્ટ.
હરખો નથી લેતો. હા, તને કાઢી
કેમ હરખી નથી લેતા મને?
હરખી જ લીધી એમ.
કાઢી.
કાળી છે તારે.
કાળી આવું છું?
તું ધોળી છો. <laughs>